ચેરમેન મેપાભાઈ મારું એ આપણી કથામાં આવ્યા છે. સરપંચ વતી, ગામ વતી આપણે એમનું વ્યાસપીઠ સ્વાગત કરે છે. મારા પર પણ જેનો ખૂબ સ્નેહ છે એ આપણી કથામાં પધાર્યા છે, એમનું હું વ્યાસપીઠ પરથી સ્વાગત કરું છું. આવ્યા છો, આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે સાહેબ. હા, અને ભગવાનની કથામાં જાય, ભગવાનની કથા સાંભળે, એ મેં તમને બીજા દિવસે જ કહ્યું કે બીજા કોઈ એનું સ્વાગત કરે કે ન કરે, પણ કૈલાસવાળો એનું સ્વાગત કરે, એ એને ધન્યવાદ આપે સાહેબ. એવડો કથાનો મહિમા છે. તો જેટલા જેટલા લોકો, મહેમાનો બધા, હું બધાને તો કંઈ ઓળખું નહીં, ઓળખું તો આમ ચહેરા યાદ હોય તો નામ આવડે નહીં, એવું થાય. એટલે આ બધાનું, હા, વ્યાસપીઠ સ્વાગત કરે છે. અને સ્વાગત કરવા પાછળનું કારણ એક જ છે. અહીંયા અમે સ્વાગત કરવા માટે નથી બેઠા. આ પીઠ ઉપર બેઠા પછી ખોટા વખાણ, ખોટું પેલું એ ન થાય, પણ સ્વાગત એ માટે કરું છું. કણવ ઋષિ ને ત્યાં જ્યારે રાજા જાય છે અને ત્યારે એ કણવ ઋષિ એનું સ્વાગત કરે છે, કારણ કે સત્સંગમાં આવ્યા છે. એમ તમે બધા સત્સંગમાં આવ્યા છો ને, એટલા માટે વ્યાસપીઠ તમારું બધાનું સ્વાગત કરે છે. હા, કે તમે સાચી જગ્યાએ આવ્યા છો એ માટે. એટલે જેટલા જેટલા બારગામથી મહેમાનો આવ્યા છે, આ બધાનું અને હવ પેલા દેરાળા ગામનું હું સ્વાગત કરું કે તમે આટલી સંખ્યામાં કથાને સાંભળો છો, બધા પ્રેમથી સાંભળે છે. બહેનોની સંખ્યા તો હવે મને લાગે છે કે હવે તો બધું માંડવા ફૂલ થઈ ગયા આપણે. આ બાજુ ફૂલ છે સુધી રામ. આ તમારો કથા પ્રત્યેનો પ્રેમ છે એટલા માટે વ્યાસપીઠ તમારું સ્વાગત કરે છે. આવો એક બે મિનિટ ભગવાનનું નામ અને કથા વિરામ, બધા સાથે સાથે બોલજો. હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા
રામ
હરે રામ રામ રામ
સીતા રામ રામ.
હરે રામ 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 રામ
હરિ બોલ. હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ
સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ.
હરે કૃષ્ણ
હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ
હરે
રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે.
પવન
સંકટ હરણ
આજની કથા અહીંયા વિરામ લે છે. કાલે સવારમાં 9 વાગે વળી પાછી ભગવત ચર્ચા કરશું. ભાવથી ભગવાનના નામનો જય જયકાર કરીએ. રામચંદ્ર ભગવાન કી જય.
બાલકૃષ્ણ ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ.
હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે. પધારો ભાઈ, આરતી ઉતારવા.
કરત આરતી
દશરથ રાજ દુલારન કી.
દશરથ રાજ દુલાલન કી.
સબ આરતી ઉતારો સીતારામ.
સબ આરતી ઉતારો રામ કી.
લક્ષ્મણ જી કે બંધુ કહાવત.
લક્ષ્મણ જી કે બંધુ કહાવત.
સીતા જી કે સ્વામી કી વાલા.
સીતાજી કે સ્વામી કી.
સબ આરતી ઉતારો સીતારામ જી કી.
સબ આરતી ઉતારો સીતારામ કી.
હનુમંતજી સેવક તુમારે.
હનુમંતજી સેવક તુમારે.
અવધ કે રાજ અવધેશ જી કી.
અવધ કે રાજ અવધેશ કી.
સબ આરતી ઉતારો સીતારામ જી.
સબ આરતી ઉતારો સીતારામ કી.
હિંમત હાથ જોડ કરત વિનંતી.
હિંમત હાથ જોડી કરત વિનંતી.
મર્યાદા પુરુષોત્તમ કી વાલા.
મર્યાદા પુરુષોત્તમ કી.
સબ આરતી ઉતારો.
મેરે લાલ કી.
સબ આરતી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ.
સંસારસારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની
સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુનરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી. બોલો રામચંદ્ર ભગવાન કી. જમવા આવો જશોદાના જાયા, પડી રાત તોય ઘેરે નો આયા. જમવા
પડી રાત તોય ઘેરે નો આયા.
હે પડી રાત તોય ઘેરે નો આયા.
પડી રાત તોય ઘેરે નો આયા.
હે મોહન મારા સે સંગ,
મોહન મારા
કેમ ઊંચા છે મન? તમે શા માટે શરમાયા? પડી રાત તોય ઘેરે નો આયા.
તમે શાને કારણે રિસાયા, પડી રાત તોય ઘેરે નો આયા.
હે મેં તો કીધો દૂધ પાક, ભાત ભાતના છે શાક,
ભાત ભાતના છે શાક.
મેં તો પૂરીને પાપડ બનાવ્યા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
જમવા આવો જશોમાના જાયા, પડી રાત તોય ઘેરે નો આવ્યા.
હે ભલી તમારી ટેવ, રોજ ભાવે છે સેવ,
રોજ ભાવે છે સેવ.
કાલ ખાધી તોય તમે નો ધરાણા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
સોએ ધરાયા, પડી રાત તોય ઘેરે નો
હે જળ જમનાના નીર, પીવો સુભદ્રાના વીર, તારા બાલુડા ચરણોમાં આવ્યા. પ્રસાદ વેચવા માંડજો. શાંતિથી એકાદ કીર્તન લે, પ્રસાદ વેચો. જોઈ રસિયો રૂપાળો રંગવી.